પણ દીકરીઓને કાપતા નહીં. આવે તો ભલે ને આવે, રમવા દો ને બાપુ, આંગણામાં રમે તો. ભ્રૂણ હત્યા 12 પ્રકારની હત્યા છે, એમાં એક હત્યા ભ્રૂણ હત્યા. ભ્રૂણ હત્યા એટલે ગર્ભ હત્યા. કેટલો પાપ લાગે. હા, હવે તો સરકારે એવો કાયદો કર્યો છે, ખબર પડે કે આ ભ્રૂણ હત્યા કરે છે તો ડૉક્ટરના ઓલા બેન સજા થાય છે, ડૉક્ટરનું આવી બને છે, એવો કાયદો નીકળ્યો. આપણા દેશની માલપા હાંજ પડે ત્યાં, આપણા ગુજરાતની માલપા હાંજ પડે ત્યાં 400થી 500 ભ્રૂણ હત્યા થાય, 400થી 500 ગર્ભ કપાય છે આપણા દેશમાં. અહીંયા આપણા ગુજરાતમાં સાના માના કપાવી નાખે. એ પાપ આજ નહીં તો કાલ પછી પાપ કોઈ દિવસ કોઈને મૂકતું નથી, એનો પીછો કરે છે. અને તમે જોજો, જેણે જેણે દીકરીઓની કતલ કરેલી છે એના ટૂંક સમયની માલપા એના ઘરે વિઘ્ન આવ્યા વગર રહેતું જ નથી, કારણ કે એ પાપ નડ્યું, એ તરત આડું આવીને ઊભું રહે, તરત અનાયાસે એવો ફટકો લાગી જાય, એવી ઘાત આવી જાય, કારણ કે એ ઓલું ગર્ભના કાપ્યું ને એનું પાપ, કારણ કે કર્મ કર્યું છે, કર્મ કોઈ દિવસ કોઈને મૂકતું નથી. તમારી વાહે વાહે કર્મ ફરે, હું હોઉં કે તમે હો, કર્મનો બદલો તો બધાને દેવો પડે. કર્મ તો વાહે પીછો કરે છે, તમારી વાહે વાહે ફરે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરસો, બાકી કરેલું કર્મ છે એ આવીને ઊભું રહે અને એ ભોગવ્યા વગર છૂટક્યો નથી. રાજા હોય કે રંક હોય, અમીર હોય કે સ્વામી રામકૃષ્ણ પરમહંસને ગળામાં કેન્સર હતું, વિવેકાનંદના ગુરુ, સાક્ષાત મહાકાળી એની સામે વાતું કરતા. કોઈએ કીધું કે બાપજી મહાકાળી વાતું કરે છે તમારી હારે, તો તમને ગળામાં કેન્સર છે તો માતાજી કેમ મટાડતા નથી? તો એ વખતે સ્વામી રામકૃષ્ણએ કહ્યું, એમાં માં શું કરે, એ તો મારા કર્મની પીડા છે. હા, એ તો મારા કર્મે મને આ મળ્યું. એમ કર્મ બધાની વાહે ફરશે. તમે જાહેરમાં કર્મ કરો તોય ભલે, ગુપ્ત કર્મ કરો તોય ભલે, અંધારામાં કર્મ કરો તોય ભલે, અંજવાળામાં કર્મ કરો તોય ભલે, બાકી કર્મ કોઈને મૂકતું નથી. એક જણ ઉપર બેઠો છે, મારા ને તમારા લેખા લેવો, આ શૂટિંગ ઉતરે છે ને, આ કેમેરો લઈને બેઠો છે, એની પાસે તો આખી દુનિયાનો કેમેરો છે, બધી ચેનલો છે, ગુજરાતની, રાજસ્થાનની, મહાભારત, મહારાષ્ટ્રની, ભાવનગર જિલ્લાની, તળાજા તાલુકાની બધી ચેનલો છે એની પાસે. અને એને ત્યાં કોઈ દી લાઇટ જાતી નથી. એ બધા નામ કેમેરા લઈને ઉપર બેઠો, બધાની ઉપર ફરે, મારીને તમારી બધાની ઉપર શૂટિંગ ઉતરે. આપણે શું કરીએ છીએ ને એને ખબર. અને આ કેસેટ પછી આપણને દેખાડે. કારે દેખાડે ખબર? જ્યારે ખાટલામાં પડ્યા હોય તારે આપણું શૂટિંગ ઉતરેલું હોય ને આપણું વિડીયો દેખાડે, આમ ડીવીડી ચડાવે, લે બાપ. એમાં પછી આપણને દેખાડે જન્મથી સમજણા થયા, 12 વર્ષના થયા ને 12 વર્ષથી જે જે કર્મ કર્યા એ બધું સામે દેખાડે, આખું ફિલ્મ 60 વર્ષનું. કેટલાયની ગંજીઓ હલગાવી, કેટલાયના વ્યવહાર તોડાવ્યા, કેટલાયના લઈને દીધા નહીં, આ બધું આવે, બધું દેખાડે. આમાં મા બાપને દુખી કર્યા, બધું દેખાડે, આખું શૂટિંગ 60 60 વર્ષનું ફિલ્મ પટ્ટી ચડાવશે સામે. અને એ જોતા જોતા પછી આપણી આંખમાંથી આંસુ પડે કે અરે રે, એમે આવું કર્યું છે. હવે આમાંથી છૂટવાનો રસ્તો બોલે કાંઈ નહીં, હવે તો આ તે ઉતાર્યું છે, તારે ને તારે જોવાનું, બીજું કોણ જોવે, તારે ભોગવવાનું. હજી આમાંથી ભોગવવું ન હોય તો એક આશરો છે, દુઃખ તો આવશે, આ ભોગવવું તો પડશે, પણ એમાં તને પીડા ન થાય, એમાં રાહત મળે, શાંતિથી આ કર્મ ભોગવાઈ જાય. તો એક કામ કર, શું હરિગુરુ સંતનો કોઈનો આશરો લઈ લે તો આ જે પીડા છે ને એ પીડા નહીં થાય. એનો આશરો લીધા પછી ભોગવવું તો પડશે જ. કોઈ એમ ન માનતા કે કર્મ કરી લીધા પછી રામદેવજી મહારાજની 5 બીજું કરી નાખી અને 5 બીજું કરીને 5 બીજને દી ખીર કરીને ધરાવી દી. ના, રામદેવજી મહારાજ કહે તારી ખીર મારે નથી જોતી, તારું કર્મ તો તારી વાહે આવશે જ. હા, તું મારા આશરે આવ્યો છો તો તને દુઃખ નહીં પડવા દઉં, બાકી કર્મ તો તારે ભોગવવું પડશે. તને પીડા નહીં થવા દઉં, દર્દ નહીં થવા દઉં, હસતા હસતા તું કર્મ ભોગવી લેશ. સતી તોરલ જાડેજાને જ કહે છે, તારા કર્મ તારા પાપ ઢગલો કર્યો બહાર કાઢ નાખ. તો સોઢા રાજાએ દીકરીની માંગણી કરી છે, મારા આંગણે દીકરી રમે. મા જગદંબાની સ્તુતિ કરી, મા જગદંબા એના ઉપર પ્રસન્ન થયા અને કહ્યું છે કે જા, મારા અંશરૂપી તારા ઘરે દીકરીનો જન્મ થાય, પણ એક વાત યાદ રાખજે સોઢા રાજા, એ દીકરીને આંખો નહીં હોય અને શરીરમાં રક્તપિત્તનો રોગ હશે. કારણ કે નિમિત્ત બનાવ્યા છે માને. સોઢા રાજા કહે કાંઈ વાંધો નહીં, મારા ઘરે દીકરી તો આવે છે ને, ભલે આંખો ન હોય હું એને મોટી કરીશ.
અને ધીરે ધીરે સમય જતા સોઢા રાજાને ત્યાં આ દીકરીનું પ્રાગટ્ય થાય છે, એનું નામ પડે છે નેતલદે. આવી અનેક કથાઓ છે, મત મતાંતરો. નેતલદે કોણ હતા એમ કોઈ કહે છે નેતલદે ઇન્દ્રના ઘરની અપ્સરા છે, એને પૂર્વના દધીચી ઋષિનો શ્રાપ હતો અને દધીચી ઋષિના શ્રાપના હિસાબે એના શરીરમાં રક્તપિત્તનો રોગ થયો અને અંધ બની. બીજા જન્મમાં પાછા એ નેતલદે બન્યા. આવા અનેક કારણો રામદેવ કથામાં બતાવે છે. જુદા જુદા મત મતાંતરો છે. કારણ ગમે એ હોય, મત જુદા જુદા હોય, આપણે તો મૂળ કથામાં જવાનું છે કે નેતલદે રામદેવજી મહારાજની હારે સંબંધ બંધાય અને નેતલદે રામદેવજી મહારાજની આદિ માયા છે, એની આદિ શક્તિ છે. આપણે તો એમાં હાલવાનું છે. બાકી મત મતાંતરો જુદા જુદા, જેને જે કહેવું હોય એ કે. પરમાત્મા એની શક્તિ હારે જ અવતાર ધારણ કરે છે. રામાયણમાં, ભાગવતમાં, શિવપુરાણમાં, ગીતામાં પણ કહે છે ભગવાન કે યોગ માયા, જે યોગ માયા છે એ શક્તિ, અને એ યોગ માયા છે એ જ આ જીવને ચારેકોર નસાવે છે, જેને આપણે માયા કહીએ છીએ. એ માયામાંથી તરવાના કોઈ સાધન હોય તો જ્ઞાન પ્રાપ્ત થઈ જાય, અને જ્ઞાન પ્રાપ્ત થયા પછી જ્ઞાનનો અનુભવ કરે, એ જ્ઞાનને ભીતરમાં ઉતારે તો માયાથી પર થઈ જાય, તો માયા એને કાંઈ કરી શકતી નથી. પરમાત્માની શક્તિ છે, જરૂર પડે છે એની સમાજ. સીતાજી જ્યારે રામની હારે હતા તો પંચવટીની વાલપા જ્યારે પોગ્યા અને પંચવટીમાં સીતાજી કોઈ છે નહીં, લક્ષ્મણજી ફળફૂલ લેવા માટે ગયા ને એ વખતે જાનકીજી અને રામ બે જ બેઠા છે. એમાં ભગવાને કહ્યું છે, દેવી હવે તમારું આ શરીરની જે શક્તિ છે ને એ ધરતીમાં હમાવી દો અને તમારો પડસાયો બહાર રાખો, કારણ કે હવે અહીંથી તમારી લીલા ચાલુ થાય. કારણ કે હમણાં રાવણ આવશે, રાવણ આવશે ને તો તમે આમનામ હશો તો તે પગે લાગશે, એટલે તમારું અપહરણ થાય નહીં અને રાવણ મરશે નહીં. એટલે જાનકીજીએ પોતાનું જે દિવ્ય રૂપ હતું એ ધરતીમાં પધરાવી દીધું અને એનો પડસાયો બહાર રાખ્યો. યોગ માયા ભગવાનનું. અને આ વાતની લક્ષ્મણજીને ખબર નહોતી. યહ મરમ ન લખ નહીં જાના, લક્ષ્મણજીને આના મરમની ખબર નહોતી. હવે 24 કલાક ભગવાનની હારે રહેવા વાળો, 24 કલાક ભગવાન રામની હારે રહીને જાગરણ કરનારા પુરુષને જો પરમાત્માના મરમની ખબર ન પડે તો આપણને ક્યાંથી ખબર પડે બાપ? હા, આપણે કઈ વાડીના મૂળા?
યહ મરમ ન લખ નહીં જાના, કોઈ પાવે નહીં પાર તેરા. નિત્યાનંદ લીલા કરન, તન મન બચન કિયા નાથ તુજકો સર્વ કર્મ સમર્પણા. કર જોરી પુની વિનંતી કરું, હે રામદેવ દયા કરો, શ્રી રાધે હે અનાથ કે તેરા નામ હી હે આશરો. કોણ પાર પામી શકે મરમને? તો પરમાત્માની યોગમાયા નેતલદેનું પ્રાગટ્ય થાય છે. સોઢા રાજાને ત્યાં 9 માસ પૂરા થાય એટલે ભગવતી નેતલદેનું પ્રાગટ્ય થાય. એ વખતે દેવતાઓએ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરી અને જય જયકાર કરો, બોલીએ નેતલદે મહારાણી કી જય. ધીરે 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 નેતલદે મોટા થાય છે. માં શણગાર સજાવે, એક ચારપાઈ ઉપર બેસાડે, માની પાસેથી ઈશારાથી વાત કરે. ધીરે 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 નેતલદે મોટા થાય છે. એમાં એક દિવસ એક ચારણે આવી અને રામદેવજી મહારાજના વખાણ કર્યા છે સોઢા રાજાના દરબારમાં. શ્રી રામદેવ દયાનિધિ જગત કષ્ટ નિવારણમ,
જય જગત કષ્ટ નિવારણમ,
કલિકાલ પ્રગટ કૃપાલુ હે યજમાલ કીર્તિ વર્ધનમ.
અજમાલ કીર્તિ વર્ધનમ,
નમો નેત્રદાતા કુષ્ઠહર્તા વંધ્યા દોષ નિવારણમ.
વંધ્યા દોષ નિવારણમ,
નમો જીવદાતા ભગત ત્રાતા સિદ્ધિદાતા સુંદરમ.
શ્રી સિદ્ધિદાતા સુંદરમ,
નમો ડાલી પૂજ્યમ નેતલીશમ રામદેવ ભજામ્યહમ.
રામદેવ ભજામ્યહમ.
હે નાથ નકલંગ નેજાધારી ભેદ ભાવ વિનાશકમ. હે નાથ નકલંગ નેજાધારી ભેદ ભાવ વિનાશકમ. હે નાથ નકલંગ નેજાધારી ભેદ ભાવ વિનાશકમ. રામદેવજી મહારાજના આવી રીતે વખાણ થયા અન નેતલદેના કાન ચમક્યા. એકદમ એ દિશા ઉપર કાન રાખ્યા. ધ્યાનથી રામદેવજી મહારાજના વખાણ જે થયા, આની માલપા જે આ દોહરાની માલપા જે બોલ્યા એ શબ્દ નેતલે પકડ્યા. શ્રી રામદેવ દયાનિધિ જગત કષ્ટ નિવારણમ, રામદેવ કથાનો દોહરો.
શ્રી રામદેવ દયાનિધિ જગત કષ્ટ નિવારણમ કલિકાલ પ્રગટ કૃપાલુ હે અજમાલ કીર્તિવર્ધનમ. અજમલજી મહારાજની કીર્તિને વધારનાર. નમો નેત્રદાતા એટલે તો આંધળાને આંખ્યું આપે છે. નમો નેત્રદાતા કુષ્ઠ હરતા વંધ્યા દોષ નિવારણમ.
વંધ્યા દોષ નિવારણમ.
નમો જીવદાતા ભગત ત્રાતા સિદ્ધિદાતા સુંદરમ.
શ્રી સિદ્ધિદાતા સુંદરમ.
નમો ડાલી પૂજ્યમ નેતલીશમ રામદેવ ભજામ્યહમ.
શ્રી રામદેવ ભજામ્યહમ.
હે નાથ નકલંગ નેજાધારી ભેદ ભાવ વિનાશકમ. હે નાથ નકલંગ નેજાધારી ભેદ ભાવ વિનાશકમ.
નકલંગ ને જધારી
હે નાથ નકલંગ નેજાધારી ભેદ ભાવ વિનાશકમ.
ને જધારી.
નમો નેત્રદાતા એટલે તો આંખો આપનાર છો. રામદેવજી મહારાજની પાસે આમ મન ખેંચાણું નેતલદેનું, એના ગુણ સાંભળે. માએ સોળે શણગાર સજાવી નેતલદેને બેસાડ્યા અને કહે છે નેતલ કે માં, આ જે વખાણ થાય છે એ કયા દેશના રાજકુમારના વખાણ થાય? માં કહે છે નેતલ, એ તો પોકરણગઢના મહારાજા અજમલજી છે ને, અજમલજીના દીકરાના વખાણ થાય છે, એ રાજકુમાર છે. માં, મેં સાંભળ્યું છે કે રામદેવજી પીર થઈને પૂજાય છે. રામદેવજી મહારાજે તો અનેકને દીકરા દીધા છે, રામદેવજી મહારાજે અનેકને આંખો આપી છે, રામદેવજી મહારાજે કુષ્ઠના રોગ મટાડ્યા છે. તો માં એક કામ કરને, મારો સંબંધ, નેતલદે કહે છે, મારો સંબંધ રામદેવની હારે કરી દે ને. માં કહે છે નેતલ, ક્યાં રામદેવ ને ક્યાં તું બેટા? તારા શરીરમાં રક્તપિત્તનો રોગ, રામદેવ તો દ્વારકાધીશનો અવતાર છે બેટી, આપણા એવા ક્યાંથી ભાગ્ય હોય કે તારી હારે એના સંબંધ બંધાય? બોલે નહીં માં, મને ભરોસો છે. રામદેવજી મહારાજને જોયા તો નથી નેતલે, હજી મેળાપ થયો નથી, એના ગુણ ઉપર વારી ગઈ.
ગુણથી વ્યક્તિનું આકર્ષણ થાય. સદગુણવાળો માણસ હોય તો એના પ્રત્યે આપણને લાગણી થાય, જેનામાં ગુણ ભર્યા હોય તો એ આવે તો આપણને ગમે કે ગુણિયલ માણસ છે. અને હંમેશા સદગુણ જ આપણને ખેંચીને લાવે છે. એના વખાણ સાંભળી, એના કીર્તિ સાંભળીએ એટલે આપણને મળવાનું મન થાય કે ના, આને મળવું છે, આને મળવું છે, આને મળવું છે. નેતલ કહે છે હું એની ભક્તિ કરું છું માં, એ મને જરૂર સ્વીકારશે, મને ભરોસો છે. બોલે બેટી કઈ રીતે તને સ્વીકારે, તું આલી શકતી નથી, તારા શરીરમાં રક્તપિત્તનો રોગ છે, તને ત્યાં લઈ કોણ જાય? બોલે એક કામ કરને માં, શું આપણા ગુરુ છે ને એને બોલાય. હા, જોજો ભગવાનની આરે સંબંધ કેમ બંધાય છે. આપણા ગુરુને બોલાય, સદગુરુને બોલાવ્યા છે. બ્રાહ્મણ દેવતાએ આવીને કહ્યું છે બેટી બોલ શું કામ છે? બોલે બાપજી એક કામ કરો ને, શું હું સંદેશો આપું, હું પત્ર લખી દઉં, એ પત્ર લઈ અને તમે રામદેવને પોગાડી દેશો, પોકરણગઢમાં જશો. કાગળ લખે. એ વખતે મોબાઈલ તો નહોતા, નકર વળી રિંગ કરી દે તરત. પત્ર લખવાનો રિવાજ કૃષ્ણ અવતારથી હાલ્યો આવે છે, કાગળ લખવાનો. ભગવાન કૃષ્ણની હારે લગ્ન કરવાના હતા તો રૂક્ષ્મણીએ ટપાલ લખી હતી, પ્રેમ પત્ર લખ્યો હતો. અને એમાં તો કીધું હતું કે તું અહીંયા આવજે આ મંદિરે, હું ઊભી હઈશ, દર્શન કરવા આવી તૈયાર થઈને રથ લઈને આવજે, ને પછી કોઈને ખબર ન પડે એમ આવજે, રથમાં બેહારીને લઈને વયો જાય છે. ભાગવાનો રિવાજ કૃષ્ણ વખતમાંથી થયો, ત્યારથી બધા ભાગવા માંડ્યા. પણ એ ભાગતા ને અત્યારે ભાગતા એમાં ઘણો ફેર છે. એ તો એક આધ્યાત્મિક જીવન તરફ કૃષ્ણ પરમાત્માને જીવ મળવા માટે ભાગે છે. રૂક્ષ્મણી અને નેતલદે એટલે જીવ થાય. કાગળ લખે છે નેતલદે, રૂક્ષ્મણીએ પત્ર લખ્યો છે ભાગવતમાં. એ કોઈ ગોકુળ મથુરામાં જાવ રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો, અરે કોઈ
ગોકુળ મથુરામ જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
અરે કોઈ કાનાને તેડવા જાવ રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
અરે કોઈ કાનાને તેડવા જાવ રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
પ્રેમનો, લખી દઉં કાગળિયો
દઉં રે પ્રેમનો.
કાગળ લખું હું કપૂરથી ને વિધ વિધ કરું પ્રણામ.
રામ કાગળ લખું તો કપૂરથી ને વિધ વિધ કરું રે પ્રણામ.
કાગળ લખું હું કપૂરથી ને વિધ વિધ કરું પ્રણામ.
રામ કાગળ લખું કપૂરથી ને વિધ વિધ કરું રે પ્રણામ.
એ કોઈ ગોકુળ મથુરામાં જાવ રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો. અરે કોઈ
અરે કોઈ એ કોઈ ગોકુળ મથુરામાં જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો. એ લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
અરે કોઈ કાગળ હોય તો વાંસીએ ઓલા કરમ વાંચાનો જાય. કાગળ હોય તો
કાગળ હોય તો વાંચીએ ઓલા કરમ વાચ્યા ન જાય.
ખેતર હોય તો ખેડીએ રે ઓલા ડુંગર ખેડ્યાનો જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
હરે કોઈ હા.